મુખ્યમંત્રી કહી ગયા હતા કે ઉમેદવારની પાસે કઈ બોલાવતા નહીં, આપણો પોપટ શું કરે એનું નક્કી નથી. અને પોપટ હકીકતમાં ભાંગરો વાઢ્યો. હવે જિલ્લો આવા લોકોના હાથમાં આપો કે ભણેલી ગણેલી દીકરીના હાથમાં આપો.
ગુજરાત લોકસભા ચૂંટણીમાં દિવસે ને દિવસે રાજકીય માહોલ જે છે તે ગરમાઈ રહ્યો છે. અમરેલીમાં કોંગ્રેસની સભામાં પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે ભાજપના નેતાને આડે હાથે લીધા અને પ્રહારો પણ કર્યા. ત્યારે જોઈએ કે પ્રતાપ દુધાતે ભાજપના કયા નેતાને પોપટ કહ્યા. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Pratap દુધાતે ભરત સુતરિયાના શિક્ષણને લઈને આક્ષેપો પણ લગાવ્યા છે, સાથે જ જેની ઠુમ્મરને મત આપવા માટે પ્રતાપ દુધાતે અપીલ પણ કરી છે. ત્યારે પ્રતાપ દુધાતે અમરેલી ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાની સરખામણી જે છે તે પોપટ સાથે કરી. વધુમાં તેમણે ભાજપ પર પ્રહારો કરતા શું કહ્યું તે જોઈએ.
મારે સામેના ઉમેદવારની કોઈ વાત કરવી નથી. સોશિયલ મીડિયામાં તમે જોયું છે કે મુખ્યમંત્રી કહી ગયા હતા કે ઉમેદવારની પાસે કઈ બોલાવતા નહીં, આપણો પોપટ શું કરે એનું નક્કી નથી. અને પોપટ હકીકતમાં ભાંગરો વાઢ્યો. હવે જિલ્લો આવા લોકોના હાથમાં આપો કે ભણેલી ગણેલી દીકરીના હાથમાં આપો, એ નિર્ણય જનતા જનાર્દનને કરવાનો. ત્યારે હવે પછીના સમયની અંદર મળવાનું ઓછું થાય, સંદેશો જે મળે પોતપોતાના બૂથ સંભાળે, પોતપોતાનો વિસ્તાર સંભાળે. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે, સેનાપતિ તરીકે હું આપની જ્યાં પણ અગવડતા હશે ત્યાં ઊભો રહીશ. જરૂરિયાત પડે ત્યાં આપણે સૌ સાથે મળી સામનો કરીને લોકતંત્રને બચાવવાનું કામ કર્યા. ફોર્મ ભર્યા પછી સૌ પોતપોતાના વિસ્તારની અંદર કામ કરે એટલી જ અભ્યતા સાથે જય હિન્દ, જય ભારત.
તો અમરેલી બેઠક પર ભાજપના ઉમેદવાર અને અન્ય જિલ્લાઓની જેમ વિરોધ થઈ રહ્યો છે. ત્યારે ભરત સુતરિયાનો અગાઉ પણ પોસ્ટરને લઈને વિરોધ થયો હતો. અમરેલી લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાની જાહેરાત બાદ આંતરિક વિખવાદ સર્જાયો હતો અને આંતરિક અસંતોષ જે છે તે ખુલીને બહાર પણ આવ્યો હતો, જેને લઈને ધારી પંથકના ઉમેદવાર ભરત સુતરિયાના વિરોધમાં પોસ્ટરો પણ લગાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ મારામારીની ઘટના પણ સામે આવી હતી. ભાજપમાં આંતરિક વિરોધ બાદ પણ ભાજપે પોતાનો ઉમેદવાર જે છે તે યથાવત રાખ્યો છે અને ઉમેદવારને બદલ્યો નથી. ત્યારે હવે જોવાનું ખૂબ જ રસપ્રદ રહેશે કે ભાજપના ઉમેદવાર જેનો પહેલાથી જ આટલો વિરોધ થઈ રહ્યો છે તેની સામે કોંગ્રેસનો નવો ચહેરો jeny thummar છે, ત્યારે અમરેલીના લોકો જે છે તે કોને જંગી બહુમતીથી જીતાડે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.